રાજકોટ રેન્જ આઈ જી અશોકકુમાર યાદવ બે દિવસીય જામનગર જિલ્લાની મુલાકાતે. જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ યોજાઈ. રાજકોટ રેન્જ આઈ જી એ પરેડનું નિરીક્ષણ કર્યું. પોલીસ જવાનોએ પરેડ પ્રદર્શન કર્યું. જામનગર જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી પાઈસ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ડોગ સ્કોડ, ઘોડે સવાર ટીમ દ્વારા કામગીરી દર્શાવવામાં આવી. બેસ્ટ માર્ચિંગ અને ડ્રેસિંગ માટે એવોર્ડ વિજેતા પ્લાટૂન નંગ દશાંશ પાંચે પણ પરેડ પ્રદર્શન કર્યું. રાજકોટ રેન્જ આઈ જી અશોકકુમાર યાદવ બે દિવસીય જામનગર જિલ્લાની મુલાકાતે. જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ યોજાઈ. રાજકોટ રેન્જ આઈ જી એ પરેડનું નિરીક્ષણ કર્યું. પોલીસ જવાનોએ પરેડ પ્રદર્શન કર્યું. જામનગર જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી પાઈસ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ડોગ સ્કોડ, ઘોડે સવાર ટીમ દ્વારા કામગીરી દર્શાવવામાં આવી. બેસ્ટ માર્ચિંગ અને ડ્રેસિંગ માટે એવોર્ડ વિજેતા પ્લાટૂન નંગ દશાંશ પાંચે પણ પરેડ પ્રદર્શન કર્યું.